અરે રાહુલજી, શો ખોવાઈ ગયા છો?
ના ના, શોખ હોય ગયો હેમી. કાલે હપ્તો હ અને બે ચાર દિવસ કોઈ ધંધા મંદી આવી યાર.
વાત તો સાચી, પણ હું એકલો હતો ને તાન તો ગરાકી બહુ આવતી હતી, પણ જ્યારનો તને લીધો છે ને તારની જ મંદી આવી ગઈ, તારનું જ કોઈ ગરાક નહીં આવતું.
એટલે તમારે હું કેવું થાય હે, ખોલી લઉં મી?
મન તો એવું લાગે છે કે આજ ખોડીલો છે, પણ મોઢા પર કઈ નહીં શકતો. ના યાર, તું મારી વાત ના સમજો ખબર. હું શું કેવું છે, તું મારી વાત ના સમજો. અત્યારે બીમારીની સિઝન નહીં એટલે ગરાક નહીં આવતો.
ના ના પિંટાજી, તારે પાસે ગોળ ગોળ ના ગમે તારા મન પાસે.
એટલે આ દશમન શેમ ઊંધી ઊંધી વાતો કરે છે?
જો પિંટાજી, તું તારી ના કરવાની પાછી.
એટલે હું કરી લે તું?
હું શું કરી લે એમ તમે એમ કેવા માંગો હો ને, આખા ગામનું મેં કહી દેતા કે અબુ.
એટલે આ રાહુલજી, તમને તો ખોટું લાગી ગયું યાર, હું તો મજાક કરતો હતો.
પિંટાજી, જો વાત મજાકની હોય ને રાહુલજી દિલમાં લેતા નથી. જો વાત ટોનમાં કીધી ને તો રાહુલજી સહન નથી કરતા.
અરે યાર, સારું તમે મોટા બસ. આ પિંટાજીએ મેટરો છોડી ને એટલે આજકાલનો બચ્ચો ગેંગસ્ટર બનવા માંડ્યો છે. હું આને કોણ સમજાવે લે, આ પિન્ટોજી કોણ છે? ખોટું ના લાગે તો એક વાત કેવું રાહુલજી? ના રે વાંધો ને, પાછા તમે ગોટાળા ચડી જો.
મોટા સર એ ગગોજી, રાહુલજી નહીં.
જય માતાજી.
હા, જય માતાજી બુઆજી.
બોલો ભટ્ટાજી, અડધી રાતે શેમ યાદ કર્યા?
આ તો તમારી મોકન વાળવા કાજી.
મટુજી મોટું સંભાળો, તમારી આઠ કવગરની જીભ બહુ લપ લપ થાય છે પાછી.
અરે રે બુઆજી, તમને તો ખોટું લાગ્યું છે. આ તો ત્યાં મોન મગાવે છે ફોનમાં જઈ.
ના ના ભાઈ, અમને ખોટું લાગતું હે માતાજીની સેવકોન.
હા, આમ કરીને બુઆજી વાત તાને.
નવરા પડ્યા હોય ને મારું માથું ખાધ્યા વગર યુટ્યુબ ઉપર જો ને પેલી Desi Gamadiyo K one channel subscribe કરીને એમાંથી comedy video કાઢીને જોવો, મારો જીવ ખાધ્યા વગર.
એવું થોડું તમારે જેવું થોડું તમારા ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી અને રોજ વીડિયો જોઈએ તમારા વીડિયો. બોલો
તમે કોમની વાત કરો યાર, ટાઈમ પાસ કર્યા વગર.
બુઆજી, મારે તમને સાંજની એક વાત કરવી છે.
એકની બે વાત કરો પણ જલ્દી કરો.
તમે મારું કામ કરો તો મારા ભગવાન મારા ઘણી તકલીફ છે મારે તો.
એવું હક ના રહેતા હોય તો ડખા ના પર.
બુઆજી, મારે બહુ તકલીફ છે, તમે આવો અને મારું દુઃખ દૂર કરો.
આવું પણ તો પૈસા પેલા થઈ.
સારું આવો હેડો, જેટલો થશે એટલો ખર્ચો હું હાલ દેવા તૈયાર છું.
હા, એમાં બાકી બાકી નહીં ચાલે પાછું.
એ સારું.
એ હારું હેડ, તને આવી ગયા અમે હો.
જો મળી ગયો મારો ગોટાનો કહેતો ને હપ્તો હપ્તો આમ હપ્તો ભરાઈ જાય ને બધું થઈ જાય. લે હેડ જીએ, ધૂણી નાખજે પાછો હો. હું તને કે તું તાર ધૂણી નાખવાનું રેગડી તો હું ગાય બરોબર. લે હેડ આપણે જઈએ. જો આ લોકો છે ને કમ્પ્લીટ ઉઠો ભરાઈએ ને આજે પાંચ હજારનો વેચ કરી નાખીએ. તારા હપ્તો પચીસો જ છે ને, એટલે તારા હપ્તો ભરાઈ જાય, મારે કોમ થઈ જાય બરાબર.
ખાલી ખબર લાવવાના કે
તાને ખબર લાવવાના પાંચ પાંચ હજાર મળે છે અત્યારે.
એટલે થઈ જાય.
તો માટલીને ઉવાડે ને હમણાં પચીસ હજાર આપણે બે કરી નાખ્યા હતા બરાબર.
હા,
કમ્પ્લીટ ધૂન છે પાછો
સેમ્પલ બતાવ કે
સેમ્પલ બતાવી દો સેમ સેમ ધૂને. હા જોરદાર આવે યાર તને તો હું તાને આજ તો વાત પડી જ જવાનું.
હા ન
પાંચ હજાર ને પંચાવનસો લઈ લે આજ તો. લે હેડ બે જાય લે હેડ બૂમ પડાવી દેવાની. હાલે તું છે ને બરાબર ધૂણી નાખ, એટલે છે ને પૈસા આપણે પંચાવનસો રૂપિયા ઉઠાવી જ લઈએ, કારણ કે મરઘો કાઠો છે પડી ખબર હેવી પાર્ટી છે પૈસા.
હે બાલટી કોમાં ગયેલો.
હા આમ આખા ગોમનું સોલું છે પાછા ઉઠાઈ જ લઈએ. હોબરી દસ પાછા શોખમાં બાર હતો. હેડ ફટાફટ હેડજે.
ભત્રીજા બુઆ બોલાય તાર માટે તાર મોય મારે તને બે હમણાં થોડી બુઆ આવતા રહે એમ નાટક તો નહીં કરશો ને ભાઈ એમ તાર પછી નકર માર તમે તો જહમ મોહણી મોહી
હા. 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 ના ના.
માતા રે મા. અરે બટુજે
હા બુઆજી, આવો આવો આવો, જય માતાજી.
ઓહો બસ બસ મારી બસ બસ બસ. આ આટલી બધી જોર આવવાથી તને પેલા મટાડી ના મણું લે બોલાય બંધ થઈ જાય.
બેહો બેહો બુઆજી બેહો. મને યાર મારો બાપુ સરસ હું સરસ એ જ ખબર નહીં પડતી વખત મારી. અરે સચ્ચિયા, આ શું મોણીમાં જતો રે હેડ ફટોફટ.
અરે બાગમાં લેવા ગયો તો.
લાવ્યો મકઈ લાવ્યો?
હું લેવા ગયા તા?
આ મકઈ ને એવું
હા તો દોણા ઘરમાં નતા.
અમારે શું ખબર.
લે તને
લ્યો, બે અગરબત્તી કરી દો તાન હેડો. આમ કોક ભરાવા લાવો કપ બપમાં આમ માટી બાટી નાખીને
એ તો શોખ સાઈડમાં ભરાઈ દો તો હેડો.
બધી એમ કરો. અને માતા સાઈડમાં નહીં રહે.
ના રે, મોટું ઘર નહીં.
મોટું ઘર હે ને માટે આ તો બોતેર ફૂટનું ઘર હે.
બોતેર ફૂટનું ઘર કરીને પ્લાસ્ટર તો કરાવી નહીં.
ચાલ તો ઘર કરે તો
એ તો માતા લાહે ને હમણાં વીરા વાર હે મારી બે ભયણી.
હારા મંત્રો બોલજે પાછો એટલે આમ.
સાદા હું ગમન ગઈ છે.
આ બુઆજી માટે.
લાવો સાદર હાલ દેવો હોય. હાલો પેલા તો ભરાઈ દે ભાઈ હેટકા લુખડા.
હા, મકાઈ જબરી લઈને આયા વચ્ચે તો.
અલે આ તો પેલા નહીં તબેલા વાળા એ અંબાજી લાગે.
રાહુલજી આગા જો તને હેડો કતી.
હા,
હા એમ. જય મા. લે હેડ કલમ હાલ હેડ.
શું થયું?
તમને ના ખબર પડે આમાં. જે મારા કલમ લેવાઈ ગઈ તાર લઈ લે હેડ. મારા આબુ હજી ખતરનાક છે. રબડો વાઈન કરે મોટો ને મોટો. આ તો તમારું નસીબ સારું કાં તો આવી ગયા નહીં. આવી ને કલમ હવે વાઈન ની અસર મેલ દો.
એ જોઈને ખબર પડે.
જો મારે બે કલમે આવી ગઈ, પહેલી જ કલમે આવી ગઈ.
હા લઈ ગયું હોય.
બુઆજી ડેન દે ફોન પર.
આમ હું તકલીફ છે ઘરમાં?
અરે ના, મારે પેલો ભત્રીજો હોય પડ્યા ને કોક થઈ ગયું તે એમાં બોલાય ને તમને.
ચાંદનું આમ થાય છે ને?
આ ચાર પાંચ દાડાથી ઓમ ના ઓમ જ છે.
એ શેમ કરે છે?
ઉલટી કરે, વામિટ કરે ને બધું પાળા વળી ગોડા પેટે બોલ બોલ કરે દીધો હું.
ઝાડા થયા છે ને?
હા, મારો બેટો ભૂંગળી ના નારે ફોક કહે, બોલ શું કરવાનું?
હે ભૂંગળી ના ફોક?
આ લુગરા બુગરા બગાડા હતા ને મારો હોય ડખા એ જ તાને
હમ તો કેટલી વખત બગાડે લુગડો?
ઘણી વખત બગાડા. હા, એવું બધું યાર લઈને તું કરી તને બધું
શેર હો આમ શેર હે?
પાડી છે તે નીચે રહો.
હા એ મસ્ત ક્યાં તો હું પૂછતો હતો.
બધું ઘર ગંધારા
આ તો અમે વાડી તમે આવવાના થાય.
હમ
ના ના તો શી માતા આવે?
આપણો લેબડાવાળી માતા
ના ભાઈ, હા ભાઈ,
જંબાવાળી.
ઝોંબાવાળી છે ને. હા, ઝોંબાવાળું શિગોતર થઈ ને હતું જબરું જોરાવર.
ઓહો,
રાતે તમે ઝોંબા થઈને નીકળો ને એ તમને હોમ ઉજમાલા. શું કેવું રાહુલજી?
પવન તો જબરું આવતું હોય કે
અરે હમણાં આવે એટલે જોજો તમે.
એ બી જો હમણાં.
તાને
હારું બીવું તો ના બાજુ સારું કરજો. જંબાવાળી માતા સારું કરે, લેબડાવાળી સારું કરવું કેવું ભાઈ?
સાચી વાત.
અમારે દુઃખ મટાડો ભત્રીજાનું દુઃખ મટાડો હો.
દુઃખ મટાડીએ બાવી ખાલી તમારે.
વેન
દોઢ છે દોઢ, ઓન દોઢ કહેવાય, તમારે જેવો દોઢ.
દોઢ.
ઘરે ઘરે તમારા ગધાને બાપ કેવું પડે. આ બધું આવું બધી વાતો
દુઃખ તો ઘણું હે સર,
એમાં તો બોલાય દુઃખ ઘણું હોય મતદાન તમે જોવા બોલાય હોય કે
દોઢે ને સોળે સોય સુખ નહીં.
ચોય સુખ નહીં.
સાચી વાત બુઆજી.
માં વીરા વાર હતો, વીરા વળી જાય, બાકી કોઈ નહીં. લેબડાવાળી
મારે મારી વેરાવાળી હોત તારા રાત પરોઠો કરવા આવવો પડતો મારે. આ તો ખાલી દેખાવ જ છે, કોને ખબર પડે. માં મા વેરા વાળા પણ ભૂવા પણ એમ ના વારે. શું વારે? આસ્થામાં વારે, શ્રદ્ધામાં વારે. હમ
હું આવે જોવામાં
એક ભેંસ બીમાર પારું.
બે વાર હો.
હમ
અરે આપણો તો બે નહીં
એક તો શી કોની બે કહેતા હે બુઆજી?
ગોમત કોઈને કે બુઆજી પાસે કોણ ગોમમાંથી?
તમારી ભેંસની વાત છે.
અલ્યા બુઆજી, હું ગોડા જેવી વાતો કરો.
અરે
આ બે હદ નહીં.
ચમ
પેલા પેલા જન્મમાં
બે જ નહીં અમારે તો. પેલા જન્મમાં મને જ ખબર અમે
હોય
હવે પેલા જન્મની માતા અમારું કવિતા હતી હે.
અમારું લે વિતારા વાળી આવડી
વિચાર સમજ્યો.
આ તો અવળું પડી ગયા પેલું
જોજો મન દોણ વેમ જા.
બીજું બીજું પોઈન્ટ મારવો પડતો.
કેટલા ભૂલી પડી લેબડાવાળી માતા અને જંબાવાળી માતા, જેટલા ભૂલી પડી.
હમ બટુજી, તમારા ઘરની સધીમાં નહીં હેડવા દેતી, સધીનો દીવો શું ભરાય છે?
હા સધી
હા,
એ શી માતા આવે?
એ કેવી વાત વાળી? હું તો નોર્મલ પહેલી વાર હોબળી હો.
તમારા ઘરની સધી બંધ થાય છે.
ભુવાજી તમે બધા ને ખોટા પેલું નહીં ગાલ લેલો પેલાથી કહી દઉં તમને. આ મારા બાપ દાદામાં જોગણી જ પૂન થતી. મારા બાપાએ જોગણી પૂરી મળી ગયા ને મારા દાદાએ જોગણી પૂરી મળી ગયા ને હું એ જોગણી પૂરી મળી ગઈ. પણ આજ દાડા દિવસ સુધી અમને હોબળી અમે હોબળી એટલે આપણે ભાઈ
તમે બે ખબર તો પડત નહીં પડતી અમુક હોય.
હા, મારા ગાડી નહીં ચલાવવાના.
હે
ખબર ના પડતી આટલા સુધી આટલા સુધી આવ્યો હોત.
હા ખબર પડે ને બાઈને હું પડ્યું બતાવી દે હેડો તમે ખરા હોય
હા
બતાવી દે હેડો,
તો હું પૂરી બતાવ હેડો.
બતાવ હેડો, ખરા હોય તો.
તું ભાઈ હાથ પારખો ના લે.
હા તે તમારે બધી ખબર પડે હે.
હમણાં હું બતાવું, કચી વાર શાંતિ રાખ.
હા
માતાના મન બે હવા દે, કચી આમ આવા દે. ઘરમાં નેઠો લેવો પડે મારે.
કેટલી વાર કહી દેતો કેટલી વાર
બે તું દસ મિનિટ હમણાં તને હાલું.
હાર હેડો,
કલાક બે વાર તૈયાર બતાવો.
બતાવ હેડો. તઈ મારા ખીધામાં કેટલા પૈસા એ બતાવી દેજો.
રાહુલ
કરવું પડે.
કોક કરવું પડે યાર. આ તો પરવાન ધંધા નહીં નહીં ના
બરાબર.
એ હું વાતો કર લેડો જલ્દી.
બા મારા બેટા ખાઈ બધેલા ને બૈરા ફાડ નાખ ઢલારો થાય આપણે પાછો હો દે કુન નહીં શાંતિથી. રાહુલ આ જો આ બે કણ અને આ ત્રણ આ દોટ આવ્યો. તારી માતાની રજા લીધી મું જમવાવાળી શીખોતરના તારમ ભવન આવવા દેવું પડે, બરાબર?
હમ
રેગડી ગાઈ પર ગાઈ દે એમની ગાઈ પર હે ને.
ગાવી પડે.
લાવ હેડો તને
તું આમ મંદુ મંદુ ના બોલતો, પાછા બે જણા મારા આપશું ગોળા થઈ જાય, બરાબર? આમ થોડો કડક થઈ જાય.
એટલે સાદર હાલો હેડો.
હેડા સાદર ઉઠ દે.
પૂછવાનું દબાઈને પૂછવાનું, સુવર્ણ નહીં પાછા તો પૈસા આલવા નહીં.
પૈસા
બહુ જબડા લાગુ હો, કાળી ચાદર કાળા.
જોજો બારી કુટ્યો પાછા
હા, આહેડ આહેડ માં હેડ
ભલો એમને એમ ના આવે, આ તો માતા છે, વાટમાં થોડી પડી છે. આઈ જાય આઈ જાય એમ કે થોડી આવી જાય.
તને છે ના શેમ કરીને આવે
અરે એને બોલાવી પડે, રેગડી ગાવી પડે, તાને માતા આવે.
તે ગો હેડો
તે ફોન લગાવો તને જલ્દી બોલાવો હેડો ફટોફટ. અમે તો વાટ જોઈ રહ્યા હું.
તાનું અડધી રાત થી ને
પેટ્રોલ બેટ્રોલ હ ગાડીમાં હોય ને ભુવાને માતાજીની કર
એટલે માતાઓને પેટ્રોલ ના જોઈએ, માતાઓ તો વાયરા વાતો કર.
તને
મને આવી જાય લે ઓન વાત ઉપર હો કો તો.
આઈ માં આઈ આઈ
એ કાકા, એ કાકા, આ ઘણું આવ્યું.
હત તારું નખુલ વાળું.
ફટોફટ તને દૂધ બગડે.
આ મારો સાબરકોઠો આ.